નમસ્કાર મિત્રો, આપના ભીતરમાં બેઠેલા પરમાત્માને મારા કોટી કોટી વંદન. અભિમાન આવે ને કે હું માત્ર હું જ સર્વસ્વ છું, ત્યારે રાજાની જેમ વેશ બદલી પ્રજાના હાલ જોવા નીકળવું પડે તો જ હકીકત ખબર પડે દેશમાં શું ચાલી રહ્યું છે. મિત્રો, હવે બીજી વાત, બંધારણીય હોદ્દાઓ પર રહેલા લોકો બાહોશ અને સક્ષમ છે તેવું માની લેવું ભૂલ ભરેલું છે. અધિકારી કે પદાધિકારી બનાવવામાં લાયકાત કરતાં સંજોગો વધુ ભાગ ભજવે છે. ભાઈ ભાઈના શેઢા તકરારમાં માથું ફોડી નાખે એવા ઘોર કલયુગમાં જ્ઞાતિ જાતિને લઈને એકબીજા સાથે બાખડવું કેટલું યોગ્ય છે? જ્ઞાતિ સંગઠનો એ પોઝીટીવ કામ ઉપર વધુ ધ્યાન દેવું જોઈએ. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ, જિજ્ઞેશભાઈ કલવડિયા. એક નંબર લખેલ છે એ માનનીય શ્રી જિજ્ઞેશ કલવડિયા સાહેબ, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના અધ્યક્ષ. અને બે, સમસ્ત સતવારા સમાજ લેવલે સતવારા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ બનાવનાર અધ્યક્ષ શ્રી ગોવિંદી કણઝારિયા બે નંબર ફોટા ઉપર જોવા મળે છે. અને આ ફોટો તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ સ્થાનિક ખંભાળિયા ભગાભાઈ હોટલની સામેના ભાગમાં પાડેલ છે. જય.